અરે માતા, આ ભવ સાગરમાં હું રખડી ભટકીને સાવ થાકી ગયો છું. હજુ પણ મોક્ષગઢની બારી કઈ દેખાતી નથી, તે કેટલી દૂર છે?
અરે બેટા, ધીરે ધીરે ચાલો, હવે મોક્ષગઢ બહુ દૂર નથી.
અરે માતાજી, મોક્ષગઢની બારી મેળવવા માટે આપણે કેટલું દુઃખ પડે છે.
અરે બેટા.
અરે ક્યાં સુધી રહેશ આ અન્યાયના મંજામાં?
અરે ભાઈ, તમે કોણ છો?
અરે ભાઈ નહીં, ધર્મ પ્રેમનાથ કહો.
અરે પરસ્ત્રીને પત્ની કહેતા તારી જીભમાં કાંટા નથી વાગતા?
અરે અન્યાય, બોલતા તારી જીભને સંભાળ, નકર ખેંચી લઈશ.
જીભ ખેંચનારો હજી જન્મ્યો નહીં અને અન્યાયને મારનાર હજી જડતો નથી.
અરે અન્યાય, ઉદ્ધાર તારો આ ધર્મના હાથે થશે, માટે ચાલ્યો જા, નહીતર તારો વધ થશે.
અન્યાયને મારનાર અરે કુમાર બાળક, તું ધુંધળ થયો તો તારા જેવા તો કેટલાક બાળક આવ્યા છે.
બાળક છું પણ શીશનું બચ્ચું છું. બાળક છું પણ તારો કાળ છું. આત્મસેન મુજ તાત છે, ધાવણ સિંહણનું ધાવ્યો છું.
આત્મા મુજ મિત્ર છે, માટે તને બાણ આપું, બાણ આપું છું. લાવ બાણ, પેલું બાણ લાવ.
કર્યો.
અરે પ્યારીઓ સુંદરીઓ, નાસો.
હે જગત પિતા, અમે તમારી દીકરી કહેવાય, અમે તમારી આગળ ન નાચીએ.
અરે મારી પ્યારીઓ પત્નીઓ, નાસો.
હે જગત પિતા, તમે ગમે એમ કરો, અમે તમારી આગળ ન નાચીએ.
પ્રધાનજી, આ સુંદરીઓ નાચે તો એને સાબુના માર મારો, મારો.
તમે માર મારશો તો અમે નહીં નાચીએ. આ મોટા તારું નખર છે.
અરે મનવે, પ્રધાનજી.
જય મહારાજ.
કહે છે, આ સુંદરીઓ ન નાસે તો એને સાબુના માર મારો.
જગત પિતા, તમે ગમે એમ કરો પણ અમે નાચીએ જ નહીં. અમે તમારી દીકરીઓ કહેવાય.
અરે કહે છે.
ને હવે ગમે એટલા માર મારો, નહીં નાચીએ, નહીં નાચીએ.
અરે કરે છે, આ સુંદર તારી કોટડીમાં પૂરી દો. મને થોડુંક ઓછું પાયું.
અમારે તો બરોબર જ છે.
હજી થોડુંક લઈ આવો.
ઘટે છે હજી?
હજી ઘટે છે.
ભારે કર્યો. જય મહારાજ.
સારામાં સારા રસોઈયા બોલાવો.
અરે હમણાં જ બોલાવો. અરે
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
કોણ છે એ રાધે કૃષ્ણ કહેવા વાળો?
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
અરે રાધે કૃષ્ણ નહીં.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. બાબુ, હરે કૃષ્ણ.
રાધે માંસ નો રાધે તો હમાય સાબુકના માર મારો.
માંસ તો અમે નારાજ રામ છે. રાધે કૃષ્ણ, હરે કૃષ્ણ. હે, માંસ રંધાવું હોય ને તો મને સહી કરી આપો. બાપુ અરે નહીં, બાપુ તો થાપી નાખે અમને. બાપુ અરે નહીં. રાધે કૃષ્ણ. એ બાપુ.
રાધે કૃષ્ણ ને આત્મા કહું.
એ બાપુ.
રાધે કૃષ્ણ, રાધે.
બાપુ, આ ભજી તો ભૂલે. રાધે કૃષ્ણ. એટલે આ શાકનું કરે શાકનું. બાપુ, દેશી ને શાકનું. રાધે કૃષ્ણ. ભાંગી નાખે.
અરે રસોઈયા.
એ બાપુ, 5 કિલો ભજીયા મોકલાવું? તમે કહેતા હોય તો મોકલાવું. રાધે, બીક લાગે પણ ગરમ છે. ગરમ નહીં. હે બાપુ, આમાં કઈ રેંડી હાંધોની ના ના મરસું ચાલી ગળી ગયું. રાધે કૃષ્ણ, રાધે રાધે રાધે.
અરે મહારાજ, દેશ દેશમાં આપણો વિજય ઝંડો ઠેર ઠેર આપણો વિજય ઝંડો ફેરવી દીધો છે. આખી દુનિયામાં દિગ્વિજય થઈ ગયો છે.
એક પણ દેશ બાકી રહ્યો નથી ને?
નહીં મહારાજ, આખી
દાદાજી, શિયાળ પણ સિંહ હજી બાકી છે. છૂટ્યા
માથાવાળાને.
નારાયણ નારાયણ નારાયણ.
આપણો તરફ રવાના કરો.
જેવી આપની આજ્ઞા.
અને રાજ તો તમે ખરાબ ખબર આપો.
જેવી આપની આજ્ઞા.
સમાધિ ચડાવી બેઠા શંભુ, દુનિયાની નહીં પરવા. જે તે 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 આપે વરદાન, દુનિયા જાય મરવા. ચડાવી ચડાવી બેઠા શંભુ, દુનિયાની નહીં પરવા. જે તે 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 આપે વરદાન, દુનિયા જાય મરવા. આત્મસેન, દુનિયામાં હાહાકાર મચાવી દીધો છે.
શું કહો છો? મારા વચનનો ભંગ કર્યો છે?
ભંગ નહીં ત્યારે શું શંભુ, આ રંગ કર્યો છે.
શું કર્યું એ તો કહો મહારાજજી.
નીતિ રાણી પિતા ધર્મકુમારને દેશવટો આપ્યો અને દુનિયા પર અત્યાચાર વર્તાવી રહ્યો છે.
શું કહો મહારાજજી, હું તો તે દિવસથી સમાધિમાં બેસી ગયો હતો.
હા પ્રભુ, આ તમારા વચનને લીધે. હા પ્રભુ, હું જે કહું છું તે સત્ય છે. આટલો આટલો જુલમ ગુજારવા છતાં મોક્ષ ગઢને કબજે કરવા જઈ રહ્યો છે.
મોક્ષગઢના દરવાજા દૂર. આત્માસન મોક્ષગઢ પહોંચે તે પહેલા તમારા દૂતો લઈને મોક્ષગઢનું રક્ષણ કરો.
જેવી તમારી આજ્ઞા.
નારાયણ નારાયણ નારાયણ.
નહીં કોઈ સુખી આ જગતમાં, દેખા નહીં સુખિયા. દેખા નહીં કોઈ સુખિયા જગતમાં, દેખા નહીં કોઈ સુખિયા. રાજા દુખી મને આપણી સભામાં હાજર કરો.
મારા પ્રણામ.
અરે ભાણે, સુખી મજામાં તો છે ને?
અરે, આપણા રાજમાં શું દુઃખ હોય?
અરે, માતાજી પણ સુખી મજામાં છે ને?
હા મામા, માતાજી પણ ઈશ્વર ભજન કરે છે.
બહુ સારું, આનંદ કરો.
સાંભળો ને મોક્ષ રાય તૈયાર કર તારું રે, તમે સાંભળો મોક્ષ રાય તૈયાર કર તારું રે, મને મોકલો તે આત્મા છે તૈયાર કર તારું રે, મને મોકલો તે આત્મા છે તૈયાર કર તારું. તમે સાંભળો મોક્ષ રાય તૈયાર કર તારું રે, તમે સાંભળો મોક્ષ રાય તૈયાર કર તારું રે. રીતિ ધર્મ તૈયાર કર તારું રે, તમે તૈયાર કર તારું રે.
આત્મા સૈન્યનું લશ્કર તો આવી પહોંચ્યું છે.
હા મહારાજ, મોક્ષગઢના સીમાડે તંબુ તણાઈ ગયા છે.
તો આપણું સૈન્ય પણ તૈયાર કરો. હાથી, ઘોડા, ઊંટ, પાયદળ વગેરે સૈન્ય આપણું તૈયાર કરો.
પિતાશ્રી, આપણું સૈન્ય તૈયાર છે, મૂંઝાવાની કોઈ જરૂર નથી.
બહુ જ સારું.
ન હોય તો તૈયાર છે, લડતો નથી.
તો ન્યાય સામે ક્રોધ છે ને મોકલો અને પાપ છે કુમાર સાથે હું ધર્મકુમારને મોકલું છું. પછી તું અને બંને એવું કબૂલ છે ને?
કબૂલ છે, કબૂલ છે.
આત્મશારીના ગુજારનાર તૈયાર થા, તૈયાર થા.
તો તૈયાર થા.
મેદાનમાં હાથ મારી સાંભળી સિંહ કંપાય મેદાનમાં. તૈયાર.
ખોટ ખોટ એક પછી એક મારું સૈન્ય અણાતું જાય છે.
હજી વિચાર કરી લે, નીતિ ધર્મનું પાલન કર.
ચલાય એ કદી નહીં રે.
હજી વિચાર કરવાનો મોકો આપું છું તો સમજી જા તો સારું કહેવાય.
અરે મોક્ષરાય, દુનિયાનો વિજય કરનાર હું આત્માસન છું.
હે આત્માસન, અનિતિ અન્યા તને છોડી ચાલ્યા ગયા. કામ, ક્રોધ, મોહ, લોભ, પાપ છે કુમાર ભરમાં ચાલ્યા ગયા.
અરે આત્માસન, હું તારો કીધું કોઈ નહીં કરું.
તો લડવા માટે તૈયાર થા.
તો તૈયાર થા. યમરાજ, મોક્ષાલયનું રક્ષણ કરવા આવી પડશે સર એમને.
હા, ધર્મનું રક્ષણ કરવા આવવું પડે.
અરે એમ તો આત્મસેન સામે યુદ્ધ કરો અને એને યુદ્ધમાં પરાજય આપો.
જય થા, જય થા.
તો આત્મસેનને સત્યવરના દરબારમાં લઈ ચાલો, સત્યવરના દરબારમાં લઈ ચાલો.
નથી કર્યા મેં તો એના કેરા દાન, એથી માર્ગ હું બોલ્યો રામ. અરે યમરાજા, મને બહુ ભૂખ લાગે છે, મને અન્નનો ટુકડો આપો. હું બોલ્યો રામ.
હે પાગત પ્રાણ તેમ.
અરે લાગે અરે તડકામાં હવે કેમ રે?
એ ચોરે કાયા હોત તે છત્રી કેરા દાન.
અરે યમરાજ, મને તડકો લાગે છે, મને છત્રી આપો. દાન નીતિ ધર્મ હું બોલ્યો.
હે તેજુ પગથિયે પ્રાણેશ જેમ તેમ સડિયા, ચોથે પગથિયે કાંટા વાગશે રામ.
નથી કર્યા મેં તો મુસળી કેરા દાન,
કેરા દાન આવી વખતે તને મળે.
મેં તો વસ્ત્ર કેરા દાન. નથી કર્યા મેં તો વસ્ત્ર કેરા દાન, નીતિ માર્ગ હું બોલ્યો ના.
હે ચોથું પગથિયું પ્રાણેશ જેમ તેમ સડિયા, પાંચમું પગથિયે ટાઢું લાગશે રામ.
હીરે તાજમાં હવે કેમ રે રેવાશે? હીરે તાજમાં હવે કેમ રે રેવાશે? હવે તો જીવત તાજે હોરા.
ચોરે કાયા હોત તે વસ્ત્ર કેરા દાન.
અરે યમરાજ, મને વસ્ત્ર આપો, મને ટાઢ બહુ લાગે છે.
આ વખતે તને મળશે.
મેં તો ગાયો તેરા દાન, નીતિ માર્ગ હું બોલ્યો ના.
હે છઠ્ઠું પગથિયું બ્રહ્મ સડિયા, સાતમે પગથિયે નંદી આવશે રામ.
નથી કર્યા મેં તો પાણી કેરા દાન, ગાયુના દાન મેં મોયા.
ચોરે કાયા હોત તે ગાયું કેરા દાન. ચોરે કાયા હોત તે ગાયું કેરા દાન.
અરે યમરાજ, મને મારો માં, અયો યમરાજ મને.
છૂટા મૂકી દો.
આત્માસેનને છૂટો કરવો મુશ્કેલ છે. તમારા પતિએ શંકરના વરદાનનું ઉલ્લંઘન કર્યું છે. દુનિયા સામે પાપસેનનો વિજય કરાવ્યો છે. માટે કર્મના ફળ તો તેને ભોગવવા જ પડશે.
અરે યમરાજ, મારા પુણ્યના પ્રતાપથી મારા પતિને છૂટા મૂકો.
સતી, યમરાજ પાસેથી આત્મસેન નહીં છૂટે.
કેમ નહીં છૂટે યમરાજ? તમે વસને બંધાણા તો તમે સતી સાવિત્રીના પતિ સત્યવાનને કેવી રીતે છોડ્યા હતા?
અરે, છૂટો કરો, આત્માસેનને છૂટો કરો. એક પતિવ્રતા નારીના તપની આગળ મારે પણ નમવું પડે છે. માટે સદાને માટે ન્યાય, નીતિ અને ધર્મનો જય હો.
માતની જય. હે ભાવ સે ભવાની મિયા, પ્રેમ સે ભવાની રે.
છે ભવાની મૈયા, પ્રેમ છે ભવાની રે.
ભાવ સે ભવાની મિયા, પ્રેમ સે ભવાની રે.
ભાવ છે ભવાની મૈયા, પ્રેમ છે ભવાની રે.
હે ભજો માત બહુચરા, ભાવ સે ભવાની રે.
ભજો માત બહુચરા, ભાવ છે ભવાની રે.
હે ભજો માત બહુચરા, ભાવ સે ભવાની રે.
ભજો માત બહુચરા, ભાવ છે ભવાની રે.
હે શંખલપુર ગામ સોહામ.